હા, મારું આનંદ બોખરી આ.
અલ્યા તારી, આજ તો ચંપુયા નહીં કોઈને, આજ તો કન્યાને મને મય નાખી જોઈએ છે. આમ જવા દેજો.
પણ યાર, તમે વાત તો સાંભળો લે. એ છોકરી નાઈ જાય, ઓમ જાય, ઓમ.
ઓમ જાય લગભગ.
અરે, આ ઘડિયાળ લઈને નાઈ જાય પેલા ચંપુભાઈ નહીં યાર.
ચંપુભાઈ તો ફરવાના જશે.
લે, હેડજો, ઊભા પગલો જોઈ લે દે.
બાબુ જોવું.
ઓમ જાય છે લે, દોડો. અલે એ.
અને આ બંગન ઘડિયાળ મળી ગઈ છે ને, તાના તો બંકો ભમાર ભમાર કરે છે બધોને.
લે, જલ્દી દોડો કે યાર, પેલો કેટલો જો છે.
આ જગલો આઈ ગયો લાગે છે.
લે.
લે, ગાયબ થઈ ગયો હે.
અલે એ કોક પથરા નાખે લે.
તો પછાયા.
લે, આ કોક પથરા નાખે છે લે. અલે અલે, કડુભા જોવો કે યાર તમે.
જગલો જગલો.
અલે જોજો.
આ તો આ બધા છે.
અલે.
આ જગલો લાગે છે તારે બાબા ફૂટાઈ ગયો.
અલે આ એ વાત કર લે, પેલો જગલો જાદુ ઘડિયાળ પહેરીને ગાયબ થઈ ગયો, પથરા નાખે છે રહ્યો.
આ બધા
લે યાર, પેલો મળતો નહીં. પથરામાં આવે છે. લે, જલ્દી પેલો જાય છે લે, દોડે દોડે દોડ્યો.
અલે
જગલો લે, અલે. અલે યાર, એ પકડો યાર, પકડો. અલે એ. અલે.
યા મરી ગયો.
અરે આ મને યાર નો પકડ.
પકડો.
અરે આ કોની વાત લે યાર.
એ ક્યાં તો ગયો લે?
અલે આ એ.
આ કોની અદા? આટલો કોક છે, કોની અદા? હાય.
ચોકન જશો લે લે એ લે આ ખરો. બાય બાપા.
ભલે પડે યાર.
અરે યાર, હું લપસે આમ પેલો જગલો એક તો એકમ છો ખાબો ચમ પી ગયો લઈને યાર આપણને.
અરે યાર, હું તો દોઢ નહીં આવતી. આ મારા ધક્કો ના પેલા.
અલે આ એ હું કેવું છું, આપણે તો થોડા આમ ના એટલે જગલો કરે.
ઈ જોઈ. જગુ તો મારી કરી દો. દોડ નાખી.
હળિયો લા. અલે આ એ કડુબા, ઢગલો છે ને દેખાતો નહીં યાર.
બટન દબાવું, ગાયબ થઈ. કણા.
અરે એ અલે યાર, જલ્દી કરો તું યાર એ.
પકડો પકડો પકડો.
પકડો કે ના ઘોડા મળ્યો મેલું છે હમણાં.
પકડો.
અરે યાર કડુબા, પકડો.
有人，
અરે આઈ ગયો લે, હાથમાં આઈ ગયો. માઈન કાઢો, માઈન કાઢવાનો. બસ, ઓય ઊંઘારો. આ લુગડો જોજે મેલો કરે યાર.
પકડાઈ ગયો, પકડાઈ ગયો.
એ કોનો પકડી રાખો લે, આ ના આઈ જાય એટલે નકર.
ઘડિયાળ છોડો, બે ઘડિયાળ છોડો. આગળ.
લે ઘડિયાળ છોડો કે યાર, એ કડુબા ઘડિયાળ છોડજો તમે.
ઘડિયાળ છોડો. મેં કાઢી લે.
શું કરો છો યાર?
જો લા, બસ ઘડિયાળ જો.
有人，
અલે યાર પકડો કે યાર પેલો. લે 100% જવું પડે મારે યાર. અલે યાર એ જગુબા,
અરે યાર, આ બંકા શું નાખ્યું?
અલે યાર ઓય લે યાર ઓય, તો લઈને જાય છે ઘડિયાળ.
અલે
અરે એ જલ્દી દોડો લે. યાર તારા તો શું કરવાનું દોડો. અલે આ તો યાર, અલે જલ્દી ઊભા થાવ કે પેલી ઘડિયાળ નહીં.
ખાઈ જાઉં મકાઈ જાના.
અરે યાર જલ્દી દોડો, પેલો લઈને નાહી ગયો ઘડિયાળ. અરે આ જગુબા,
અલે આ તારી આ બંકો ભલે બગડ્યો પણ ઘડિયાળ લીધા વગર નહીં મેળે.
અરે આ ઊભો જલ્દી દોડજો તારે, દોડો ફટાફટ દોડો.
આ પેડે ભાઈ ગાયબ થઈ જાઉં પગલ આમ.
અરે યાર જલ્દી દોડો લે જગુબા, દોડ, પેલો ઘડિયાળ લઈને નાહી જાય યાર.
દુબઈ નાહી જાય તો દુબઈ જવું પડે આપણે યાર. અરે યાર, તાણ તો હું કામ, જલ્દી દોડજો, ફટોફટ દોડો, પેલો ઘડિયાળ લઈને નાહી ગયો.
અલે આ તારી, આ બધા હે ને, આ તો આ બંકો જે બોલે ને એને ભમાયા વને નહીં મેલો. આ તો ડોહી બોલે ને તો આ ડોહીને ભમાઈ નાખું, ઘડિયાળ લીધા વના ના મેલું આ તો. હા ભાઈ હા.
અરે જલ્દી દોડો લે જગુબા, પેલો ઘડિયાળ લઈને નાહી ગયો તો દોડો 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 તો જલ્દી.
અલે
અરે માની શોખન, આ ઘડિયાળ હાથમાં આવી તો કરોડપતિ થઈ જાઉં.
બંકાભાઈ, શું થયું? હાલે એવું તો દોડવું પડે એટલે પેલા.
અરે જલ્દી દોડો લે જગુબા, તો ખોટા મારો ને જલ્દી. અરે યાર, તમારે બધા શું કરવાનું? જલ્દી કરો ગયા, હેડો. થાક લાગે જગુબા. જો જગુભાઈ, માની શોખન, આયરો હાથમાં તો આવી ગયો ને કડુભા, તો ઘડિયાળ લઈને દુબઈ ના આવી જવું છે.
હા. આવો.
આપણે બે જણ પ્લાન બનીએ.
દાંત બાજુ લે.
જગુબાને છે ને કેવું નહીં, અને આપણે છે ને ઘડિયાળ પકડીએ કે પેલા એના લાલ્યાના, અને ઘડિયાળ લઈને દુબઈ ના આવી જઈએ ડાયરેક્ટ રાતો રાત.
આય.
લેડજો ફટોફટ હેડો.
હું તો આવી કરી દીધો. અલે ચમ.
હા, તો જલ્દી જો.
જાવ.
અરે જગુબા, શોધી લે.
થાપા છે.
મારો થાપાના તો આડી વાત છે. આટલો ઊભા થઈ લે.
ના, નહીં નહીં.
આ ઓ બાબા, કેરો મારો છે યાર જગુબા. આ લાલ્યા, ભલે તું ગાયબ થજો લાલ્યા, પણ આ ઘડિયાળ તો મૂડ લે.
આય આય આય.
આ અરે એ જગુબા, ધોનથી કરજો હો. અરે યાર, આ તો યાર એક્ટિંગ જ મળી હતી.
અરે યાર.
અરે એ જગુબા, ઊભા તો કી યાર, પેલો લાલ્યો મારે છે એક તો, ઊભા તો કી જલ્દી.
અરે અડી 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 અરે અડી. કેટલો છે? છોટું મોટું લાવ ભમઈએ, પાટું બાટું ભમઈએ.
અરે મારો પછી પેલો લાલ્યો લાફા મેલે છે.
મોટું મોટું હું ભાગ આવું ભાગ.
ઓ બાપા, આ એક મારો ખભો તોડી નાખે કરું બા.
મને ઠોકો છે. આ કેટલા અડ્યું?
અલે લાલ્યા, તું ભલે ગાયબ છે પણ હું ઘડિયાળ તો લીએ એટલે લીએ.
આ હવે આટલામાં શોખ છે. આટલા છે, આટલા.
કેટલા છે લે?
આટલા આટલા મને મારી નાખ.
આટલા છે લે. લે પેલો સોકાન છે લે. લે લાલબા, તને લાફો મેલ્યો.
આ.
અલે તારી, આ ભલે ગાય થઈએ કરું બા, ભલે ઘડિયાળ તો આપણે પેલા લઈને નાઈ જવાના છે.
આ દુબઈ દુબઈ દુબઈ.
હા, દુબઈ. પેલા પેલા ઝગલા હાથમાં ના આવી ગયો ઘડિયાળ હોવે. અરે હોય કન જ લાગે છે લે. કરું બા, જલ્દી.
આટલે જ.
લે આ એ ગાયબ થઈ ગયો છે પણ હાથમાં તો આવી ગયો. ઓ બાપા, લાફો મેલે લે કરુબા.
મને બે જાય પડી.
ઓ લે, જબરદસ્ત લાફો મેલે લે તો યાર. તું યાર હો હો આ પેલા પકડ કી કોક મંત્ર મારતો ગાયબ ના થાય.
આ ખબર તો લે ખબર.
અલે આ ભલે આ તું લાફો ના આવું લે, પણ ઘડિયાળ તો મૂકી એટલે મૂકી કરો કરો કોઈના હાથમાં તો આવે જો ઘડિયાળ.
આ ઓલી બા, ઓલી બા, ઓલી બા. આ એ એટલે જુ આ ઉઠું.
અલે જગુભાઈ, શાંતિથી ઉભા રહો, સાઈડ ઉભા રહો, બટન દબાઈ જાય હવે.
ભૂલની બાટા ના બજાય તો.
દબાઈ જાય તો બંધ થાવ, કાતિયા બંધ થઈ જા.
એ આયો આયો.
અલે પેલો જાય લે, અલે બટન દબાઈ જાય, પેલો જાય. અલે જલ્દી તો આવો યાર, અલે જલ્દી પકડો યાર, પેલો નાહી ગયો છે લે. આ ધોતી એ બેગથી દોડાતું નહીં મને તો કરુબા.
યા પેલો જાય.
ત્યાં તારી ઘડિયાળ તો છે ને મારે એકલાના લઈને નાહી જવું છે, ભલે ડખો થતો.
ઓલું બા હું
કશું નહીં થાય, દોડજો પેલો ઘડિયાળ પકડો કે યાર જલ્દી. કૂદો કૂદો, તારા બહાર રોટલા લેતા કૂદો હોય કન. જાય છે નહીં કરતા, જલ્દી દોડો કે તમે શું પેલો ઘડિયાળ હાથમાં ઘડિયાળ આવી જાય એટલે જલ્દી કરો લે.
બંકો કૂદી ગયા બંકો. કૂદો કે
પણ હું આ કાંગલી પેલો ઘડિયાળ લઈ જાય. એ જલ્દી પકડો લે, હાથમાં આવી જવા જાય છે યાર. તો દોડતા નહીં. ઓ બાબા,
બંકો તો કૂદી જાય કા ભાગી ગયો લાગે.
એ તાબે અલગથી કે આનું લે, પેલો દોડે કી પેલો લઈને આવી ગયો ઘડિયાળ હજી ઉપર છે રે, જલ્દી કરો કી યાર, જલ્દી દોડે કી યાર, પેલો હાથમાં આવી ગયો છે.
જાય જાય ગયો જાય.
વાહ, મારો બંકાએ પકડ્યો ઝઘડાએ. એ કરું બા, ઘડિયાળ લઈ લો ફટોફટ.
અરે આપણે મારી તો મેલા.
અલ્યા બસ લે, એ મળી જાય એટલે યાર નોમ આયે.
આતા.
બસ લે આ, બસ બસ. એ કરું બતા, જલ્દી ઘડિયાળ લઈ લેજો યાર ફટોફટ. પેડી નાખો, હાથમાં પેડી નાખો.
અલે પેલા ના.
અરે પેલો લઈને આવી ગયો લે. અરે યાર આપણે તો યાર.